નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલી ડભોઈ શિનોર રોડ ઉપર શિનોર રોડ નંબર 2 વસાહતમાં આવેલી ગુજરાતી પ્રાથમિક શાળા, 1થી 5 ધોરણની પ્રાથમિક શાળા. શાળામાં કુલ 21 વિદ્યાર્થીઓની સંખ્યા. શાળામાં બે શિક્ષકોનો સ્ટાફ. આ પ્રાથમિક શાળાના શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ પાસે તમાકુ અને ગુટખા મંગાવવામાં આવે છે, જે સામે આવ્યું. એક બાજુ વ્યસન મુક્તિનું અભિયાન ચલાવવામાં આવે છે તો બીજી બાજુ નાના ભૂલકા પાસે, બાળકો પાસે તમાકુ અને ગુટખા શિક્ષકો દ્વારા માંગવામાં આવે છે. શાળાના જીતુભાઈ નામના શિક્ષકની તંબાકુ ગુટખા હોવાનું સામે આવ્યું. ચાલુ શાળાએ અભ્યાસ કરાવવાને બદલે નાના બાળકો પાસે શિક્ષકો તમાકુ અને ગુટખા મંગાવે છે. નાના કુમળા બાળકોના મગજ ઉપર આની શું અસર થાય? શાળાની અંદાજે 300 મીટરથી વધુ દૂર આવેલી છે. દુકાન ઉપરથી તંબાકુ ગુટખા મંગાવવામાં આવે છે. ડભોઈ રાજપીપળાના મુખ્ય માર્ગ ઉપર આવેલી છે દુકાન. માસૂમ બાળકોને અકસ્માત કે કોઈ અગણિત ઘટના ઘટશે તો જવાબદાર કોણ? શાળાના આચાર્યને પૂછતા લાજવાને બદલે ગાજતા જોવા મળ્યા. કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલું શૈક્ષણિક તંત્ર મીડિયાના અહેવાલથી જાગશે ખરું?
આ ચા ને મિરાજ કોને લેવા મોકલ્યો તને?
જીતુ સાહેબે.
કયા સાહેબે?
જીતુ સાહેબે.
જીતુ સાહેબે. શું લેવા મોકલ્યા તમે?
મિરાજ, ચા.
ચા અને મિરાજ બે.
કઈ સ્કૂલમાંથી આવો તમે?
આ સ્કૂલનું નામ શું છે બેટા? તમે કઈ સ્કૂલમાં ભણો છો?
આ સરકારી સ્કૂલ છે ને? વસાહતમાં આવેલી સ્કૂલ છે ને?
કઈ વસાહત?
વેરે વસાહતની સ્કૂલ છે.
સિનોર વસાહત 2 નંબર. એવું આજે એટલે જીતુભાઈ સાહેબે તમને આ મીરા તમાકુ ને ચા લેવા મોકલ્યા, એવું ને?